નમસ્કાર મહીસાગર. પોક્સોના કાયદા હેઠળ બનતા ગુના અટકાવવા માટે મહીસાગર પોલીસની એક કાવ્યાત્મક રજૂઆત. કાચી ઉંમરમાં મારી હું તો થયો પ્રેમનો બંધાણી, જીવન કર્યું મેં મારું ધૂળધાણી. કાચી ઉંમરમાં મારી હું થયો પ્રેમનો બંધાણી, જીવન કર્યું મેં મારું ધૂળધાણી, લગ્નની સાચી ઉંમર મેં ન જાણી. કે કાચી ઉંમરમાં મારી હું તો થયો પ્રેમનો બંધાણી. છોકરી માટે અઢાર વર્ષ, છોકરી માટે અઢાર વર્ષ, છોકરા માટે એકવીસ વર્ષ એ કાયદામાં કહેવાની, પણ મેં ના જાણી. કાચી ઉંમરમાં મારી હું તો પ્રેમનો બંધાણી. લગ્ન કરવા ઘરથી ભાગ્યો, લગ્ન કરવા ઘરથી ભાગ્યો, કાયદાની ભૂલ મને પાછળથી સમજાણી. કાચી ઉંમરમાં મારી હું તો પ્રેમનો બંધાણી. ખાખી વર્દી પહેરી આવી mahisagar police, ખાખી વર્દી પહેરી આવી mahisagar police, ત્યારે મને મારી ભૂલ સમજાણી. કાચી ઉંમરમાં મારી હું તો પ્રેમનો બંધાણી. ભૂલ જો કરી મારા જેવી, ભૂલ જો કરી મારા જેવી, તો સંતરામપુર જેલે ઘણી સજા કાપી. કાચી ઉંમરમાં મારી હું તો પ્રેમનો બંધાણી. શું સમજાવે mahisagar police એ વાત તમે જાણી. કાચી ઉંમરમાં ના થાવ પ્રેમના બંધાણી. લગ્ન માટે છોકરીની અઢાર વર્ષ, છોકરાની એકવીસ વર્ષ એ વાત તમને સમજાણી. જો હોય છોકરી અઢાર વર્ષથી નાની, જો હોય છોકરી અઢાર વર્ષથી નાની, પોક્સો અને મેરેજ એક્ટ કરે એની રખવાળી. ખોટો સ્પર્શ, ચેનચાળા, જાતીય શોષણ કર્યું તો ના છોડે mahisagar police મારી, ના છોડે mahisagar police મારી.